સાવલી તાલુકામાં છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજરોજ સમગ્ર તાલુકામાં શાંતિપૂર્વક વાતાવરણમાં મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. સાવલી તાલુકામાં છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને સમગ્ર તાલુકામાં શાંતિપૂર્વક મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી. રવિવારનો રજાનો દિવસના લીધે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે મતદાન મથકો ઉપર પહોંચ્યા. સાવલી તાલુકાના ગ્રામ પંચાયતમાં વૃદ્ધો, યુવાનો, પુરુષો અને મહિલાઓ લાંબી કતારોમાં ઉત્સાહપૂર્વક ઊભા રહ્યા. પોલીસ પ્રશાસન દ્વારા ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ થાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સવારે સાત વાગ્યાથી સાડા અગિયાર સુધીનું સમગ્ર તાલુકાની ગ્રામ પંચાયતોમાં સાત ટકા મતદાન નોંધાયું છે. તાલુકામાં ખેતીલાયક વરસાદ થવાથી ખેડૂતો ખેતીકામમાં પરોવાયેલા હોય, જેથી મતદાન પ્રક્રિયા ધીમી ગતિએ.
આજે અઢી વર્ષ બાદ સ્થાનિક સ્વરાજની સરપંચની ચૂંટણી આવી રહી છે. લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. લાંબી લાંબી કતારોમાં ઊભા રહીને પણ મતદાન કરી રહ્યા છે. આજે સાવલી તાલુકામાં સૌથી પ્રથમ મતદાન છાસઠ ટકા જે અંજેસર ગામમાં થઈ રહ્યું છે અને સમગ્ર ગ્રામજનોને મારી અપીલ છે કે શાંતિથી બધા મતદાન કરો અને લોકશાહીનો સર્વનો અનુભવ બનાવો.